સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ભર શિયાળે પાણીની પારાયણ શરૂ થઈ છે, તો શહેરમાં દૂષિત પાણીને લઈને સ્થાનિકોનો વિરોધ યથાવત છે. તો માણેક ચોકમાં ગોકુલધામના 13 જેટલા ઘરોમાં પાણી ન આવતા મહિલાઓએ હોબાળો કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ નગરપાલિકા સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. તો તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાથી ખાડો કરી રિપેરિંગનું નાટક કરવામાં આવી રહ્યું છે, ત્યારે રિપેરિંગ કર્યા બાદ પણ પાણી ન આવતા મહિલાઓ વિફરી હતી અને આગામી દિવસોમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
નમસ્તે. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં આવીને જોઈ ગયા ખરા, પણ એક દોઢ મહિનાથી ખાડો છે, પુરાવો થતો નથી, પ્લસ પાણી આવતું નથી. એક દિવસ અઠવાડિયે 10 દિવસે પાણી આવે, પ્લસ એક ઘેર આવે તો બીજા ઘેર નથી આવતું. આજની તારીખમાં આજે 15 દિવસે આજે 12 ઘર હોવા છતાં ખાલી 2 ઘરમાં પાણી આવે છે, બીજા 10 ઘર પાણી વગરના છે. 10 દિવસે પાણી આવે, માઢમાં નાના નાના છોકરાઓ છે, શું કરવાનું પાણી વગર? મંદવાર થાય, તકલીફ, જવાબદાર કોણ લેશે? જેમ બને એમ આ સોલ્યુશન લાવો ને કંઈ કહેવા છતાં કોઈ આનું આગળ ઉપાય નથી કરતા. નવી લાઈન નાખવા છતાં કોઈ લાઈન નાખતું નથી.
શરૂઆતમાં આ માણેક ચોકમાં આ દૂષિત પાણી આવ્યું એટલે અમે આ ફરિયાદ કરી. ફરિયાદ કરી એટલે એ લોકો રિપેર કરવા આવ્યા. રિપેર કરી બે ત્રણ ખાડા ખોડ્યા. ખાડા ખોડ્યા એટલે એ રિપેર અઠવાડિયા પછી પાણી બીજા વાર રાહ જોઈ તો બે ઘરમાં પાણી આવ્યું અને બીજા ચાર ઘરમાં પાણી ના આવ્યું. એ ફરીથી રિપેર કરવા આવ્યા. ફરીથી અમે કીધું, પાછો અઠવાડિયું રાહ જોઈ. એ લોકો જે ઘરમાં પાણી આવતું ત્યાં ના આવ્યું, પણ બીજે ચાર ઘરમાં પાણી આવ્યું. તો આ રીતે એ લોકો રિપેર બરોબર કરતા નથી અને અમે જે કહીએ છીએ આખી પાઇપલાઇન બદલો તો એ બદલતા નથી અને પોતાનું ધાર્યું કરે છે. તો આ કઈ રીતે ચાલશે? આ અત્યારે અમારા પાણી કેટલી તકલીફ પડે છે. છેલ્લા દોઢ મહિનાથી આ જ પ્રશ્ન છે અને હજી ખાડા ખોદેલા છે. દોઢ મહિનાથી ફળિયામાં ખાડા ખોદેલા છે. કોઈ નાનું છોકરું પડી જાય, રમવાય બહાર નથી મોકલી શકતા અમે.
માણેક ચોક વિસ્તારની અંદર આ પરિસ્થિતિ કેટલા એક મહિનાથી ઉપસ્થિત થયેલી છે. વડાલીના આરોગ્ય ખાતાની અંદર અમિતભાઈ દ્વારા મંજૂરી માગવામાં આવેલી. આ લોકો સેમ્પલ લઈ ગયા. સેમ્પલ લીધા પછી આ સેમ્પલ ફેલ થયા છે. એના પછી આ લોકો વારંવાર પંચાયતના માણસો આવી અને અલગ અલગ જગ્યાએ ખાડાઓ ગોડ્યા. ખાડાઓ ગોડ્યા પછી પણ એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. જ્યારે જુઓ ત્યારે એક જ વસ્તુ કે દૂષિત પાણી આવે છે. આના ઘરે ગયા તો દૂષિત પાણી આવે છે. દૂષિત પાણી આવે છે, પણ સોલ્યુશન કોને લાવવાનું? પંચાયતે. પંચાયતના મેમ્બરો આવે, જોવે, જોઈને જતા રહે. આ બધું સોલ્યુશન કાયમી માટેનું નથી. અમારા લોકોને તો ગોકુલધામ સોસાયટીની એક જ વસ્તુ છે કે પાણી શુદ્ધ પાણી આવે તો અમારે કોઈ બીજી મગજમારી કરવાની રહેતી નથી. પંચાયતના અધિકારીઓ આવી અને એક પાઇપ જો નવી નાખી આલે, પાઇપલાઇન ફક્ત 25થી 30 ફૂટ નાખવાની છે. 30 ફૂટની પાઇપ માટે સરકાર આટલી બધી ગ્રાન્ટ આપવાની હોવા છતાં પણ આ ગ્રાન્ટ વાપરતા નથી અને અહીં ગોકુલધામનું સોલ્યુશન નથી લાવતા. અમારે કરવાનું કેવી રીતે? અમારો એક જ ઉપસ્થિત છે કે આગળ આવનારી જે ચૂંટણી છે એમાં અમારે નગર ગોકુલધામ વાળા અને માણેક ચોક વાળાનો બહિષ્કાર કરશે. આ ભાજપને સ્પષ્ટ ચેતવણી આપીએ છીએ અમે કે અમારું સોલ્યુશન ટૂંક ગાળામાં આવી જાય તો સારી વાત છે, નહીં તો અમે બધા અમારે ઉપવાસ પર ઉતરશું. આપણની અંદર અમારા ફળિયામાં બિલકુલ પાણી નથી. પાણી વગર અમારે જીવવાનું કેવી રીતે? પાણી વગર કરવાનું કેવી રીતે? એક બાજુ રોજનું 210 લીટર પાણી જોઈતું હોય તો આજે ફળિયામાં 13 ઘર છે તો પાણી કેટલું જુએ છે? આ પાણી પ્રમાણે પાણી બિલકુલ આવતું નથી. પંચાયતના અધિકારીઓ આવી જોઈ જતા રહે. એક બાજુ કે ટેન્કર મોકલે છે, એક ટેન્કર મોકલે, એક ટેન્કરમાં કેટલા ઘેર પાણી ભરાય? આ સોલ્યુશન નથી સાહેબ. તમે આનું કરવું હોય તો વ્યવસ્થિત ધોરણે કાર્યક્રમ કરો, પાણી વ્યવસ્થિત આપો. નહીં આપો તો પછી અમારા મારી રીતે કરવામાં આવશે. પછી એમ ના કહેતા કે અમારા પાલિકામાં ગોકુલધામ સોસાયટીમાં અમારે ગુમાવવી પડી, એ વસ્તુ વ્યાજબી નથી. નમસ્તે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.